છોટુલાલ હું કહું. લો તમારે.
હા કે
આ હું લઈને આવ્યો રહ્યો.
અલે આ લઈને આ લે. લે આ ગરમા ગરમ લે આ ખાટલે.
હું હ પણ હું હ હું હ અલે આ ભજીયા હલ્યા.
અને પૈસા કોણ આપશે?
હા, પૈસા મારા નોમામ લખાઈ દેજે જા.
પૈસા હું મામા મારા પેલા રોકડા આપો, નકર પૈસા પાછા લે.
અને આ બાકી મંગાયા.
તું જા, હું હાલ દે તને સવારે.
લે કાકલા ઓળખી ઉપર વળી.
અલે ગુલાબજી, ચમ મારો હો તમે?
લે ચોકા બહુ ચોકા ના બોલે નહીં ખબર પડતી યાર.
લે હાલ ખાટલા.
કાલ આપી દેજો, નકર નોમી નહીં લખાય.
હાલ લે.
પાછું આપી દે આવો.
ગુલાબજી, હાલ પેલા તમે.
ખાટલામાં તો યાર ઠંડી વાય હે.
હા હા, ગુલાબજી આપડા ઉભા રહો, એક ડોહો ઈ સાઈડ, એક ડોહો આ સાઈડ.
આ એ સીધું આપણો વાય આવતો રે. એવું કરવું આપણો વાય આવતો રે.
હા હા,
લે આ સાઈડ. લે આ ભજીયા તો બળી ગયું આ તો યાર. એક ચૂલા નાખો, ચૂલા નાખો.
ઉભા રહો. હા જસુભા,
લે આવું કરે યાર.
લે એક તો નાખવું પડે.
અરે અને ચાબા નહીં,
એ ગુલાબજી, તમે હોમે જતા રહો, હોમે જતા રહો.
લે બરાબર બેઠો યાર.
ચાબા નહીં કોઈ.
ચાવા નહીં.
ચા બા નહીં. એક ડોહો પેલી સાઈડ ને એક આ સાઈડ.
અરે આ ટોણા બોણા યાર મને તો ભાવતું જ નહીં આવું બધું.
હા, ચમ નહીં ભાવતું?
તાણ ટોણા યાર નહીં મજા આવતી.
ખાન કર, ખાન કર.
એટલે આવું ગરમા ગરમ ક્યાં મેળ્યો?
હોટલમાં, હોટલમાં.
હા કશું સંભળાતું નહીં, એવું કહો યાર.
હા, ચો આવ્યું આપણે?
હા વારે એટલો.
ચો આ મસ્ત
જમ
આ પ્રખ્યાત ગોટા અમારા ઇન્ડિયાના.
એવું હોય ચીલિયામાં નવા આયા રે વેચવા વાળા.
હા.
મારા ભાઈબંધ ઓળખી તો હ.
હોવ.
તમને શીખ ખબર.
લે લે પ્રખ્યાત ગોટા ખબર નહીં તું.
મારા ભાઈબંધ ના ગામના રે. ગરમ ગરમ હો ભાઈ. અને આપણે
છોકરા બોલા સારું છે ખાવા.
હા,
બીજું ગોઠવી આપણે
હોવ.
કે જોવા
બે છોકરા બોલે તો
ગમે તે ચો બોલાવ્યું.
પાર્ટી અમારી.
હા, કાદો ને એમને.
જો એમના છોકરા બોલાબા
હા,
પછી અમે બધા બધા ભાઈબંધ બોલાવશું અમે ભાઈ.
એ વખત નહીં બોલા દે ને આપણે હો. તમારે થોડી ને ખબર નહીં.
એ ગુલાબજી, વારને તો હોટલમાં લઈ જાઓ હો. હોટલ સિવાય છોડવાનું નહીં.
મસ્ત ભાઈ
આ તો જિલ્લાના પ્રખ્યાત ગોટા ખબર નહીં હોય.
બા માર તરફથી મોટા
ના ના.
જો તમે.
મારે ખાવું.
લે, મારા તરફથી યાર.
માર ડચું.
મારા તરફથી. અલી યાર, ગુલાબ ગુલાબ હમી હમી આલે યાર.
અરે ગુલાબજી.
ને હાલો.
હા. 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 લે.
ખાવા આવે યાર.
હા.
લો ભાઈ, મારી જીગર લે, ખા. આ દસું તો મને બોલ લે.
મસ્ત હા.
તો લેવડી ગયું.
હા.
લેવડી ગયું ભાઈ.
ઉભા ઉભા.
ના, જતું જતું રહ્યું.
કેશુભા.
એ નહીં, હું જબર નતો હંતાણો.
ઓમ. હવે નાટક હો રહા હે.
હા.
નાટક હો રહા હે.
એ ગુલાબજી, આ ભજી આપણી બેન ડોશી ઓલે લઈ ગયા હતા.
હા. ના રે, અમારા છોકરા ના બાંધીએ.
એમની ડોશીને ખવડાવ એક તો ખાવ બોખી ન.
હોવા. મેળો.
ડોશી ઓલે લઈ ગયા.
હા, મારા ઘરે જાઉં.
મેલો આમ.
મારા ઘરે નહીં.
બોખી માટે લઈ જાજો કપા. હા.
એ ગુલાબજી, મારા ડોશી ભજીએ બહુ બહાર મને લઈ જાજો, લઈ જાજો.
હું કરું?
એ હઈ, આ હું આટલો આ જોજો ગુલાબજી.
એ ભજી નાખ્યું.
તો હવે
બાકી શું?
બે બે જુનારા ગયા.
મેં કીધું મારા ડોશી ઓલે લઈ જા, દીધું આ તો.
આપણે
હા.
હોટલ બાકી પડી ગયું. તમે યાર થોડી નહીં ખર્ચા મોટા તો આપણે વિશ્વાસમાં જઈએ.
હા
પેલી બચ્ચી કાઠિયાવાડી ટીકા લાગે તોડી છે.
હા. તોડી નાખવાના.
પનીર ટીકા ખાઈએ, બધું ખાઈએ, બધું ખાઈએ, પાછી જ નહીં મેળવામાં.
હા. છોકરા પાહવા આયા, પેલી ડીશ મિલીને આયા.
હા, તમે કોટા પર
હા.
ઓ મરચા હતા પણ ભરવાનું તો
ઉભા લેવા નતો, મને તો મજા આવી ગઈ.
મને તો કોઈ ના, મેં તો મેઠા ના લાગે કોટા.
હા.
હું કશું નહીં યાર, કૂતરા નાખીને આવતા રહ્યા અમે તો.
હા, કીધું હું આવું તો બારો આવો એ બસ રહી.
ચોકન છે. હા.
કૂતરા નાખીને આવતા રહ્યા અમે તો.
નહીં, ગુલાબજી કે વિશ્વાસ આ બંસી કાઠિયાવાડી હોટલમાં જવાનું.
હા. હા. તમારે યાર હું કૂતરા નાખીને આવતો રહ્યો, હું ખાવું તમારે આખો દાડો.
હા, એટલે મારા ડોશી ઓલે લઈ જવાના.
અને શું કરશું આપણો હવે બીજનું?
શું? એ તો ફાઇનલ જ
પેલું લાવો કે યાર, ઠંડી વાય હોય. આ લાવો લાવો, મરદનું ફાડ્યું હોય તો લાવો.
બન્યો.
હવે કેશુભા, લે ગોટા ખાઓ, ગોટા ખાઓ. હું લાવ વધારે કરી.
લે, આ તો પેલું કૂતરા નાખીને આવ્યા તમે યાર.
કેશુભા, આ એ ઘરે ઉઠી ના ખબર નહીં આવે હોય.
લે, આખો લઈને આયા.
ઓ આ પેલા અન્યાય કર્યો કાયદેસર.
આપણે ખાવાનું કરો તાર લઈને આયા ને તો આયા.
હા, જો કે અહીંયા માટે જ્યાં ગોટા લઈ જાય, અમારા ગોટા નહીં જતા. લે કેશુભા, ઓછામાં આવે યાર.
એ ઉભા રહો, હું આવું.
હું તમારો ને અમારા છોકરાને બોલાતા આવું.
બોલો.
બોલાતા આવો. આ કને લઈને આયા?
લે.
લે, આ પછી આયેલા તમે યાર.
ખો આપણા જ ગોટા.
આમાં ખાવા ના લે.
ઓય બે
ઓય વાય બાય બાય.
ઉભા રહો. બધા છોકરા મારા છોકરી નહીં આ કદી.
આ કેશુબા ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
હા, ઉભો રે ના.
ઓય બોલો, કોઈ ખોટા માં નહીં ખાય. પી ના ખા, પી ના ખા, પી ના ખા તો લે. ઓય
એ આ કેશુબા આવો.
હજુ મારો છોકરો આ નહીં, મારો છોકરો આવે તો ગોટા ખાવા મળે, કોઈ ગોટા ખાવા નહીં મળે.
એ મારે ઘરે ફોન આવ્યો, હું જઉં.
હા જો હેડો.
માં કોમ હે.
હા જો જો.
અને ગુલાબજી, આપડે
હા, હું મારા છોકરા ફોન કરું.
એ નહીં, આપડે પેલું હોટલ વાળું.
હા, ઓ ઓ હા, હવે સમજી ગયો.
હા, કારણ કે ભજી મને
ઓ
હજી પેલા હા તમે જો ને યાર ઘરે તમારે બોલાવા ડોશી.
તો મેઠું લાગ્યું હજુ ખાજી.
હેલો, આ છોકરા કેટલા ઓય કયા ધાબા પર આવો? હોય હારે આજે બાવ જલ્દી. હા બાવ.
ઉવા હો યાર ખાવાનું થોડું ભજીયા. ઉભા રહો, અમો છોકરો આવે, ઉભા રહો, શાંતિ રાખો.
એ સમજી રાખો, તમારા છોકરો આવે ને એક નહીં ખા ગોટા.
આપણે તો ખાઈ રહ્યા, આપણે તો ધરાઈ રહ્યા, આપણે તઈને તો
આટલા મારા છોકરા ખા ગોટો.
શાંતિ થઈ જા.
બધા જ હોય ખાય.
એ આઈ જા, આયો મારો છોકરો.
એ આ પાડા ને પાડા જોઈ આવો બધા. બે બે
એ મર્યાદા રાખવા, બોલવાનું નહીં. આ મારો છોકરો.
એ આમાં ખાધો લે.
આ તો લે બાપ બેટો બે બે પાડા.
હા હા, કોના કામ તારો ભાઈ, તારા કાકો બેઠો તો.
હા
કેટલા છોકરા લાયા?
હા
તો એ ઓપન કર લે. આ તો બે બે પાડા હા, બાપના બેટો શું કરશો?
આપણે જલ્દી કોક કરવું પડશે.
અલે લે જાડિયા,
એટલે ખાવું પડે.
હું કહું લે, આ તો બે બે બાપ.
હા,
હું તો હેડ્યો પછી પતાઈ પેલું.
એ
જો તમારું.
છોકરા, એ છોકરા,
ભજે મેલ, ભજે મેલ.
ના ના ના.
એ ગુલાબભાઈ તો હાલો યાર, આવું ના ચાલે યાર.
લે આપણું કામ થઈ ગયું, આપણું કામ થઈ ગયું.
ગુલાબભાઈ,
લે લે, આપણું કામ થઈ ગયું.
એટલે આ તો આપણી પાર્ટી હતી ના બધા ચોઈ આવી ગયા તા યાર.
પેલું બધું લઈ ગયા. સાચી વાત ને?
પાર્ટી આપણી હતી. હવે
આપણે શું કરવાનું?
આપણે હોટલમાં જમવા લઈ જાય તો આપણે આપણા બધા ભાઈબંધો બોલાવી દેવાના, જે થવું હોય થાય.
સારું.
હું તો.
હા, મારું જીલિયા.